નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે અખાત્રીજના દિવસે જો તમે સોનું ખરીદી ન શકો તો બીજી કઈ વસ્તુ ખરીદવાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે એના વિશે. આ ઉપરાંત આપણે જાણીશું કે આ દિવસે કઈ કઈ વસ્તુઓ ખરીદવી ન જોઈએ એના વિશે. તો મિત્રો, વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. આ વર્ષે અખાત્રીજનો તહેવાર દસ મે બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. અખાત્રીજ દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજની તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસને અખાત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. અખાત્રીજનો દિવસ વર્ષની શુભ તારીખોની શ્રેણીમાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. અખાત્રીજનો દિવસ ગૃહ પ્રવેશ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત અખાત્રીજના દિવસે સોનું ખરીદવાનો નિયમ છે. એવું કહેવાય છે કે સોનું ખરીદવાથી આખું વર્ષ ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. પરંતુ જો તમે સોનું ખરીદી શકતા નથી તો અખાત્રીજના દિવસે બીજી કેટલીક વસ્તુઓ પણ ખરીદી શકો છો, જેનાથી માં લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે. આ તહેવાર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના લગ્નના મહાત્મ્યના પ્રતીક તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવારને શુભ કાર્યોની શરૂઆત માટે પણ શુભ માનવામાં આવે છે. અખાત્રીજનો અર્થ થાય છે અનંત ફળ આપનાર. આ દિવસે કરવામાં આવેલ તમામ શુભ કાર્યો અક્ષય છે, એટલે કે શાશ્વત ફળ આપે છે. પરંતુ આ દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જેને ઘરમાં ન લાવવી જોઈએ. આ વસ્તુઓ ઘરમાં લાવવાથી નુકસાન કરે છે, સાથે જ તમારા પર દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થતી નથી અને લક્ષ્મી માતા પણ નારાજ થઈ જાય છે. આ માટે જાણીએ કે કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ અને કઈ વસ્તુઓ ન ખરીદવી જોઈએ. પણ મિત્રો, જો તમે અખાત્રીજના દિવસે સોનું ખરીદી શકતા નથી તો તમે ચાંદી પણ ખરીદી શકો છો. સોનાની જેમ ચાંદી પણ પવિત્ર ધાતુઓમાંની એક છે. અખાત્રીજના દિવસે તમે ચાંદીનો સિક્કો અથવા અન્ય કોઈ વસ્તુ પણ ખરીદી શકો છો. આ ઉપરાંત જવ ખરીદવા શુભ અને લાભકારી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે જવ ખરીદવાથી ઘરમાં આશીર્વાદ આવે છે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. તો તમે આ અખાત્રીજના દિવસે જવ પણ ખરીદી શકો છો. અને જો તમે ઈચ્છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે તો અખાત્રીજના દિવસે કોડીની ખરીદી ચોક્કસ કરો. એવું કહેવાય છે કે દેવી લક્ષ્મીને કોડી ખૂબ જ પ્રિય છે. તેથી અખાત્રીજના દિવસે દેવી લક્ષ્મીના ચરણોમાં કોડી અર્પણ કરો અને પછી લાલ કપડામાં લપેટીને તિજોરીમાં રાખી દો. તેનાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને દેવી લક્ષ્મીની કૃપા તમારા પર હંમેશા બની રહેશે.
આ ઉપરાંત અખાત્રીજના દિવસે તમે સોના ચાંદી ઉપરાંત ઘર અને વાહન પણ ખરીદી શકો છો, જેના કારણે દેવી લક્ષ્મીની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે તેમજ પરિવારમાં એકતા અને ખુશી પણ જળવાઈ રહે છે. અને આ દિવસે માટીના વાસણ ખરીદવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે માટીના વાસણમાં શરબત ભરીને દાન કરો તો ખૂબ જ શુભ ફળ મળે છે. આ દિવસે પીવાના પાણીના માટલાની ખરીદી જરૂરથી કરવી જોઈએ, જેનાથી માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. આ ઉપરાંત મિત્રો, હવે આપણે જાણીએ કે અખાત્રીજના દિવસે કઈ વસ્તુઓ ખરીદવાથી આર્થિક નુકસાન થઈ શકે છે એના વિશે. તો મિત્રો, અખાત્રીજના દિવસે એલ્યુમિનિયમના વાસણો ખરીદવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે આ દિવસે એલ્યુમિનિયમના વાસણો ખરીદવાથી વ્યક્તિને આર્થિક નુકસાન થવાની સંભાવના રહે છે અને વ્યક્તિને અશુભ પરિણામ પણ મળે છે. ત્યારબાદ અખાત્રીજના દિવસે કાળા રંગના કપડાં ન ખરીદવા જોઈએ. એવું કહેવાય છે કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ધરાવે છે અને અખાત્રીજનો દિવસ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. તેથી આ મહિનામાં કાળા રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. અને મિત્રો, અખાત્રીજના દિવસે કાળા રંગની વસ્તુઓ ખરીદવાનું પણ ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે જો તમે કાળા રંગની વસ્તુઓ ખરીદો છો તો તે અશુભ પરિણામ આપે છે. તેની સાથે જ ગ્રહદોષ પણ થાય છે. અને આ દિવસે છરી, કાતર જેવી ધારદાર અને સોય જેવી અણીદાર વસ્તુઓ ખરીદવાથી મનમાં નકારાત્મકતા આવી શકે છે તેમજ વ્યક્તિને જીવનમાં ક્યારેય સફળતા મળતી નથી. આ કારણથી આ વસ્તુઓ પણ ક્યારેય ન ખરીદો. અને જો તમે અખાત્રીજના દિવસે પ્લાસ્ટિકની વસ્તુઓ ખરીદતા હોય તો ભૂલથી પણ ન ખરીદો, કારણ કે કહેવાય છે કે જે વ્યક્તિ પ્લાસ્ટિક ખરીદે છે તેને જીવનમાં ગરીબીનો સામનો કરવો પડે છે. ઉપરાંત વ્યક્તિને જીવનમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થતી નથી. મિત્રો, આ બધા કારણના લીધે આટલી વસ્તુઓ અખાત્રીજના દિવસે ક્યારેય ન ખરીદો. અને મિત્રો, આવા જ અવનવા અને ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.